પૂજ્ય મોરારી બાપુની રામકથાના માધ્યમથી બાપુના આશીર્વચન, કરુણામય કૃપાથી અને માનનીય વડા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના બેટી બચાવો બેટી પઢાઓના આહ્વાનથી સર વિદેહી સાયકલ શિક્ષણ યાત્રા જીતેન્દ્ર વાજા, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક, તલગાજરડા દ્વારા આરતી મહિલા વિકાસ સંઘના માધ્યમથી રમઝાન માસના પવિત્ર માસમાં ધોરણ 5થી 8ની જે કન્યાઓ સરકારી શાળામાં બહારથી વાડી વિસ્તારમાંથી પગપાળા ચાલીને આવતી હોય તેવી કન્યાઓને પૂર્વ ન્યાય સમિતિના ચેરમેન માનનીય શ્રી અરુણભાઈ વેલારી, નાના દાજરાના સહકારથી દાતાઓએ નેચરલ રિહાઇડ્રેશન નાના દાદરા, માનનીય શ્રી દશરથભાઈ જાની, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, કિંગ ડિહાઇડ્રેશન તવલક ટ્રાન્સપોર્ટ હસમુખભાઈ કાબરિયા તરફથી અનુદાન મળ્યું હતું. સાત સાયકલ હિન્દુ મુસ્લિમની કન્યાઓને આપવામાં આવી હતી. કોમી એકતાના ઉદાહરણરૂપ પીરઝાદા ચોક ખાતે નમાઝી અદા ફરમાન બાદ માનનીય શ્રી બુખારી સાહેબ અને પૂજ્ય મહેંદી બાપુ, કોર્પોરેટર તથા સમુદાયના મહાનુભાવો વચ્ચે તેમને આ સાયકલની ભેટ આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં તમામ સમુદાયની 63 સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું હતું.